ઉનાળાની ભયંકર ગરમીમાં સવારે ફક્ત એક ટુકડો ખાઈને આખો દિવસ એનર્જી રહે એવી ઘઉંના લોટની મીઠાઈ આજે આપણે ઓછા ઘીમાં બનાવીને તૈયાર કરીશું, જે બનાવવી ખૂબ જ સરળ છે અને કોઈ પણ આ મીઠાઈ આસાનીથી બનાવી શકે છે અને જે બિગનર છે એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા એક મેં મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને એક કપ ભરીને અત્યારે મેં જે રોટલીનો ઝીણો લોટ આવે એ વાળો લીધો છે. તો આ જે કપ છે એ મેં આખો દબાવીને ભરેલો છે, તો એ આપણે મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો અહીંયા બને ત્યાં સુધી તમારે આ રીતનો જે રોટલીનો ઝીણો લોટ આવે એનો જ ઉપયોગ કરવાનો છે, જાડા લોટનો ઉપયોગ નથી કરવાનો. અને ત્યાર પછી અહીંયા મેં વન થર્ડ કપ જેટલું ઘી લીધેલું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. તો અહીંયા અત્યારે મેં મેલ્ટેડ ગાયનું ઘી આવે છે એ અત્યારે લીધેલું છે, તમે અહીંયા કોઈ પણ ઘીનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી આ રીતે આપણે ચમચીની મદદથી એકદમ સરસ રીતે બરોબર મિક્સ કરી દેવાનું છે. તો આપણે જેવી રીતે ભાખરીના લોટને મોણ દઈએ ને બસ બિલકુલ એ રીતે આપણે આ લોટને મોણ દેવાનું છે. તો આ રીતે તમને ચમચીથી ન ફાવતું હોય તો તમે હાથની મદદથી મુઠ્ઠી વાળીને પણ મોણ દઈ શકો છો. તો જો હું તમને બતાવી દઉં, આ રીતે આપણે હાથની મદદથી કરીશું ને તો એકદમ સરસ રીતે મોણ દેવાઈ જશે. મોણ દેવાઈ જશે એટલે લોટનો કલર છે થોડો ચેન્જ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતે લોટને મોણ દીધા પછી કંઈક આ રીતનો આપણને નોર્મલ ભીનો ભીનો દેખાઈ રહ્યો છે. તો બસ હવે આ લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. અને હવે અહીંયા જુઓ, ગેસ ઓન કરી ગેસ ઉપર મેં આ રીતની કડાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે જે આ મોણ દીધેલો લોટ છે એને આપણે ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ છે મેં ચાલુ કરી દીધી છે અને અત્યારે આપણે એકદમ સ્લો રાખવાની છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે સ્લો ફ્લેમ પર આ લોટ છે એને ત્રણથી ચાર મિનિટ આપણે શેકી લેવાનો છે. તો આ રીતે તમે ત્રણથી ચાર મિનિટ લોટને શેકશો એટલે એની કચાશ દૂર થઈ જશે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને લોટ છે એ આપણો નીચે દાઝી ન જાય. તો આ રીતે લોટની અંદર થોડી નાની નાની ગોળીઓ હોય એને આપણે આ રીતે સ્પેચ્યુલાની મદદથી ભાંગી લેવાની છે. તો આ રીતે તમે થોડી વાર એને દબાવશો એટલે બધી ગોળીઓ ભાંગી જશે અને પરફેક્ટ આપણો લોટ છે એ શેકાઈ જશે. તો મિત્રો, તમે એક વખત આવી રીતે ઘઉંના લોટમાંથી આ મીઠાઈ બનાવીને તૈયાર કરશો તો તમે સવારે ફક્ત એક ટુકડો ખાઈ લેશો ને તો આખો દિવસ એનર્જી રહેશે, એટલી ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. અને જેને આખો દિવસ બહાર જવાનું હોય છે, ઓફિસ જવાનું હોય છે, એ સવારે ફક્ત એક ટુકડો દૂધ સાથે ખાઈ લેશે ને તો આખો દિવસ એનર્જી રહેશે, એટલી ટેસ્ટી અને હેલ્ધી આ મીઠાઈ બનીને તૈયાર થશે. તો અહીંયા જો લોટ આપણો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો નીચેથી થોડો બ્રાઉન કલરનો દેખાઈ રહ્યો છે. તો બસ આ રીતના આપણે લોટને કરવાનો છે અને આ રીતે લોટ શેકાઈ જાય પછી આપણે એની અંદર ઘી એડ કરવાનું છે. તો અહીંયા આપણો જેટલો લોટ હતો એનાથી નોર્મલ થોડું ઓછું મેં ઘી લીધેલું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. હલાવી લેશું અને લોટ સાથે મિક્સ કરી લેશું.
એવું લાગતું હોય તો ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે, નહીંતર લોટ છે આપણો બળવા લાગશે. તો થોડીવાર આ રીતે ઘી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હું ગેસની ફ્લેમ છે બંધ રાખું છું. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાંથી બધી ગોળી ભાંગી ગઈ છે અને એક વખત આપણે પહેલાં થોડું નોર્મલ ઘી એડ કરીને લોટ શેકેલો હતો અને આ રીતે આપણે ઘી એડ કર્યા પછી પણ એકથી બે મિનિટ જેવો આપણે લોટને શેકી લેવાનો છે. એટલે ખૂબ જ ટેસ્ટી એવા મીઠાઈ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે લોટનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે, મતલબ કે બ્રાઉન કલરનું આ મિશ્રણ અત્યારે તમને દેખાતું હશે. તો થોડીવાર આપણે આ રીતે અમને ચલાવતા રહેવાનું છે. તો જુઓ, હવે આ રીતે આપણે શેકીશું એટલે ઘી છે એ બધું આજુબાજુમાંથી છૂટું પડવા લાગશે અને આ મિશ્રણ છે એકદમ લીસું થઈ જશે. અને આ રીતે તમે ગેસની ફ્લેમ છે એ સ્લો રાખશો ને તો આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ દાઝશે પણ નહીં અને એકદમ પરફેક્ટ આપણે આ મીઠાઈ બનશે. તો જો તમે જોઈ શકો છો કે આ મિશ્રણ છે એ આ રીતે આપણે થોડી વાર એને શેક્યું ને એટલે ફૂલી અને ડબલ થવા લાગ્યું છે. તો હવે જુઓ, અહીંયા આપણો લોટ છે એકદમ સરસ એવો પરફેક્ટ શેકાઈ ગયો છે. ત્યાર પછી જો અહીંયા મેં ગોળ લીધો છે, તો તમે જોઈ શકો છો કે મેં મેઝરમેન્ટ કઈ રીતે કરેલું છે. તો આ આખો કપ ભરીને આપણે દબાવીને રોટલીનો લોટ લીધો હતો અને એનાથી ઓછો આપણે ઘી લીધું હતું અને એનાથી ઓછો આપણે ગોળ લીધેલો છે. મતલબ કે આપણે વન થર્ડ કપ જેટલો ગોળ લીધેલો છે. મતલબ તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ગોળ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે ગોળને એડ કરી દઈશું, હલાવી અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ગોળ એડ કરશો ને એટલે ફટાફટ છે એ થીક થવા લાગશે. તમે જોઈ શકો છો અને અંદર મેં ગોળ અત્યારે એડ કરી દીધેલો છે. તો જુઓ, આ રીતે ગોળ એડ કરી દીધા પછી આપણે ગેસની ફ્લેમ છે એ એકદમ સ્લો રાખી દેવાની છે. જો તમે હાઈ કરી દેશો ને તો તમારી આ મીઠાઈ છે ને થોડી કડક થઈ જશે, એટલા માટે અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દેવાની છે અને ગોળ છે એ ફટાફટ ઓગળવા લાગશે. ઓગળી જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું. તો હવે જુઓ, આની અંદર બધું ઘી છે એ છૂટું પડવા લાગ્યું છે. બસ, તો આ સમયે અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધેલી છે અને આપણું જે આ વાસણ છે ગરમ હોવાથી આપણે એને થોડી વાર માટે એકથી બે મિનિટ એને હલાવવાનું છે, જેથી કરીને આપણી મીઠાઈ છે એ નીચે ચોંટી ન જાય. તો આ રીતે ઉપર નીચે કરી એને આપણે એકથી બે મિનિટ જેવું હલાવી લેશું. તો તમે જોશો કે બધો ગોળ છે એ ઓગળી ગયો છે અને આ મિશ્રણ છે એ પણ એમ કે નોર્મલ ઠંડુ થવા લાગશે હમણાં. તો ગરમા ગરમ હોય ત્યારે જ આપણે એના પીસીસ કરી લેવાના છે. તો હવે આપણે એને ગેસથી નીચે ઉતારી લેશું અને પીસીસ કરી લેશું, અથવા તમને જે પણ શેપ ગમતો હોય ને એ તમે કરી શકો છો. તો આને હું બીજા વાસણમાં ટ્રાન્સફર જ કરી લઉં છું, કેમ કે આ ગરમ હોવાથી નીચે દાઝી જવાની શક્યતા રહેશે.
તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઠરી ગયા પછી એકદમ તમને જોશો કે એનું બાઇન્ડિંગ સરસ એવું દેખાતું હશે. તો હવે આપણે આને એક સરસ મજાનો શેપ આપી દઈશું. તો એના માટે જો આ રીતે મેં ચમચીમાં લેશું અને આ રીતનું મેં એક મોલ્ડ લીધું છે. તો આ રીતે આપણે એમાં દબાવી દઈશું, એની નીચે આપણે થોડું ઘી લગાવી દઈશું અને આ રીતે આપણે એકદમ સરસ એવી એને શેપ આપી દઈશું. અહીંયા તમને જે શેપ ગમતો હોય ને એ તમે કરી શકો છો. આ રીતે એકદમ સરસ રીતે આપણે દબાવી દઈશું. જો આ રીતે દબાવશું ને એટલે એકદમ નીચે જગ્યા પણ નહીં રહે અને સરસ રીતે એનો શેપ આવી જશે. જો તો જો અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતે અનમોલ્ડ કરી લીધું છે, તો એનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે. તો હવે આ રીતે આપણે બધા રીતે શેપ આપી દઈશું એકદમ સરસ એવો, તો બધાને ખાવાની પણ મજા આવે અને એનો દેખાવ પણ એકદમ સરસ એવો લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં અત્યારે આ રીતનો શેપ આપી દીધો છે. હવે આને આપણે ગાર્નિશિંગ કરવા માટે અહીંયા જો થોડા આ રીતે આપણે ખસખસ લેશું અને એના ઉપર આપણે થોડા થોડા ખસખસ નાખી દઈશું. અહીંયા તમારે ડ્રાય ફ્રૂટ્સ નાખવા હોય તો તમે ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકો છો, પણ આ રીતે આપણે થોડો ખસખસ મૂકી દઈશું. તો મિત્રો તૈયાર છે ઘઉંના લોટની એકદમ નવી મીઠાઈ. તમે જોઈ શકો છો કે કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. એનો દેખાવ તો તમે જુઓ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. હવે તમે આ મીઠાઈને સવારમાં દૂધ સાથે એક ટુકડો લેશો ને તો આખો દિવસ એનર્જી બની રહેશે. તો મિત્રો તમને મારી આજની આ ઘઉંના લોટમાંથી મીઠાઈ બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલ ભૂલતા મિત્રો.